નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી શિક્ષકોની ભરતી સાથે. તમે જોઈ શકો છો, એક શિક્ષકો માટેની અહીંયા જાહેરાત આવેલી છે, જેમાં પ્રાથમિક વિભાગ માટે ગણિત, અંગ્રેજી તેમજ ગુજરાતી માટે ભરતી જાહેરાત છે. માધ્યમિક વિભાગની વાત કરીએ તો મિત્રો, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, સંસ્કૃત તેમજ ગુજરાતી માટે અ, જે માધ્યમિક વિભાગમાં ભરતી જાહેરાત છે. એ સિવાય મિત્રો, સાયન્સ વિભાગની વાત કરીએ તો ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજીના પેપર ચેકિંગ માટે શિક્ષકોની બે બે અ, જે શિક્ષકોની જરૂરિયાત છે. હોસ્ટેલ માટે બે ગૃહપતિની જરૂરિયાત છે. આ પ્રમાણની ભરતી જાહેરાત છે મિત્રો, તમે જોઈ શકો છો. અનુભવીને અગ્રતા તેમજ આકર્ષક પગાર ધોરણ તેમજ હોસ્ટેલની સુવિધા પણ અહીંયા ઉપલબ્ધ થશે, જેમાં ભાઈ ભાઈઓ અને બહેનો માટે આ સુવિધા ઉપલબ્ધ થશે. તમે જોઈ શકો છો, ગણેશ શાળા જે ટીમાણા ખાતે આવેલી છે, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર ખાતે આવેલી છે, જેના સંપર્ક નંબર અહીંયા આપેલા છે. તમે જોઈ શકો છો, અઠ્ઠાણું બસો એકાવન ચોપન છસો અગિયાર જે નંબર છે તેના પર તમે વધુ માહિતી માટે તેમજ ભરતી વિશેની માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. તમે જોઈ શકો છો, જે ટીમાણાની જે સ્કૂલ છે મિત્રો, ગણેશ શાળા, તેના માટે શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.